જો જીવનમાં સફળતા જોઈએ હોય તો એક વાત ગાંઠ બાંધી લો. હારી જવું કોઈ સમસ્યા નથી, પરંતુ જીભ પરથી ફિસલી જવું સૌથી મોટી ભૂલ છે. જે વ્યક્તિ પોતાના શબ્દો પર અડગ રહે છે, એ જ સાચો વિજેતા કહેવાય છે. પરિવારને માલિક બનીને નહીં, સંભાળનાર બનીને સંભાળો. જ્યાં કાળજી હોય, પ્રેમ હોય અને અધિકારની જગ્યાએ અપનામા હોય. કૃષ્ણ કહે છે, કોઈને તક આપો, પરંતુ દગો ન આપશો. અને જો કોઈ દગો આપી જાય તો તેને બીજી વાર તક ન આપશો. મિલાવટથી દૂર રહો, પરંતુ થોડું મળવું શીખો. એ જ વાત સંબંધોને ટકાઉ બનાવે છે. દીવો પૂજનીય એ માટે છે કે તે બીજાઓ માટે બળે છે, પરંતુ બીજાઓથી બળે નહીં. પોતાની કમજોરી ઓળખી લેવી પણ સૌથી મોટી શક્તિ છે. ચાલવાનો પ્રયત્ન કરો. દિશાઓ ઘણી છે. રસ્તામાં કાંટા છે, પણ તમારી સાથે દુઆઓ પણ છે. સફળતા એ નથી જે મળી જાય, સાચી સફળતા એ છે જે મળ્યું હોય તેને જાણીને પ્રસન્ન રહેવું. વિશ્વાસ એ છોડ છે જે માટીમાં નહીં પરંતુ દિલમાં ઉગે છે. અને યાદ રાખો, સમજદાર તે નથી જે પથ્થરથી જવાબ આપે, પરંતુ તે છે કે જે તૂટેલી ઈંટોથી પણ પોતાનું ઘર બનાવી લે. ઊંચાઈઓની સીડી ચડતી વખતે નીચે રહી ગયેલા લોકો સાથે સારું વર્તન કરવાનું ભૂલશો નહીં, કારણ કે ઉતરતા સમયે એ જ ચહેરા ફરી રસ્તામાં મળે છે. કૃષ્ણ કહે છે, ધૈર્ય રાખો. દરેક વસ્તુનો સમય આવે છે. કોઈનું દિલ બદલાશે, કોઈનું ભાગ્ય બદલાશે, બસ થોડું ઇંતજાર જરૂર કરશો. કૃષ્ણ કહે છે, ક્યારે કોઈનું ખરાબ ન કરો, હું તમારું ખરાબ થવા નહીં દઉં. ખુશ રહેવું હોય તો મનને શાંત સરોવર બનાવો, જેમાં કોઈ અગ્નિનો અંગારો પણ નાખશે તો તે ઠંડો પડી જાય. મુલાકાત જરૂરી છે જો સંબંધ બચાવવો હોય, કારણ કે સતત ભૂલવાથી તો છોડ પણ સુકાઈ જાય છે. નજર હંમેશા એની પર રાખો જે તમને મેળવવું હોય, એ પર નહીં જે ગુમાવી દીધું હોય. ઇન્સાનની ટેવ છે, ના મળે તો બેચેન થાય અને મળી જાય તો કદર ન કરે. દરેક સંબંધ મિત્ર અથવા સગા તરીકે નથી આવતો, કેટલાક માણસો પાઠ બનીને પણ આવે છે.
એટલે પોતાની પીઠ મજબૂત રાખો, કેમ કે શાબાશી અને દગો બંને પાછળથી જ મળે છે. જે લોકો તમારી સચ્ચાઈને ખોટી સાબિત કરવા માગે છે, તેમને સમજાવતા સમય બગાડશો નહીં, સમય પોતે સાક્ષી બની જશે. કૃષ્ણ કહે છે, મારો ભક્ત મૌન રહીને પણ બધું સાંભળી રહ્યો હોય છે, તેનો વિશ્વાસ હું પોતે જવાબ આપું છું. નાની વિચારધારા વાળા લોકો હંમેશા બુરાઈ કરશે, પરંતુ તમે મોટા બનો, કેમ કે નાનો દીવો પણ અંધકાર દૂર કરી દે છે. ક્યારે કોઈ પર એટલું વિશ્વાસ ન કરશો કે તમે તમારે જાતને જ ભૂલી જાઓ. માફ કરવું શીખો, પણ એ જ ભૂલ ફરી ન દોહરાવો. મહેનતનું ફળ મોડું મળે પણ મળે જરૂર છે. પ્રકૃતિનો નિયમ છે, જે બીજાઓ માટે સારું વિચારે છે, તેના જીવનમાં પણ સારું પાછું ફરે છે. ક્યારે તૂટેલા વિશ્વાસથી ન ડરો, કારણ કે તૂટેલી વસ્તુ દુઃખ આપે છે, પરંતુ સૌથી ઊંડો પાઠ પણ એ જ શીખવે છે. કૃષ્ણ કહે છે, જે સચ્ચા કર્મ કરે છે તેને કોઈ સાક્ષીની જરૂર નથી. માનો આશીર્વાદ અને મનની શક્તિ બંને જીવનની સૌથી મોટી મૂડી છે. તમારી પરેશાનીઓ દરેકને ન કહો, કારણ કે કેટલાકને પરવા નથી અને કેટલાક તો સાંભળીને ખુશ થાય છે. જે તમારી કિંમત નહીં સમજે તેમાંથી દૂર રહો, કેમ કે હીરાની ઓળખ દરેક પાસે નથી હોતી. સ્મિત સૌથી સુંદર આભૂષણ છે.